જિજ્ઞેશ કવિરાજ સાથે ગરબાની રમઝટ જામશે મા ઇવેન્ટ મેનેજમેન્ટ અને હરિ ઓમ કન્સલ્ટન્સી દ્વારા આ નવરાત્રિએ જિજ્ઞેશ કવિરાજ સાથે ગરબાની રમઝટ જામશે વકીલ બ્રિજ સ્વામિનારાયણ મંદિરની બાજુમાં એસપી રિંગ રોડ બોપલ ખાતે નવરાત્રી દરમિયાન આશરે એક લાખને પચાસ હજારનો ફૂટફોલ રહેશે નવરાત્રિ ધૂન અને ગરબાનું નામ સાંભળતા જ ગુજરાતીઓના હૈયા ધબકવા માંડે છે આ વર્ષે નવરાત્રિ વધુ રંગીન વધુ ભવ્ય અને વધુ અનોખી બનવા જઈ રહી છે શહેરના જાણીતા આયોજક મા ઇવેન્ટ મેનેજમેન્ટ અને હરિઓમ કન્સલ્ટન્સી દ્વારા અમદાવાદમાં સપ્ટેમ્બર બાવીસથી એક ઓક્ટોબર એટલે કે નવરાત્રિના દસ દિવસ દરમિયાન ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે આ પ્રસંગે મા ઇવેન્ટ મેનેજમેન્ટના ફાઉન્ડર જયદીપસિંહ ગોહિલ અને હરિઓમ કન્સલ્ટન્સી કૃષિત બાળોટ ઉપસ્થિત રહ્યા હતા ગુજરાતના લોકપ્રિય ગાયક જિગ્નેશ કવિરાજ નવરાત્રિના તમામ દસ દિવસ ગરબાની રમઝટ બોલાવશે અને ખેલૈયાઓને અનોખી ઉર્જા આપશે ગત વર્ષની જેમ આ વર્ષે પણ અમદાવાદીઓ માટે જિગ્નેશ કવિરાજનું પરફોર્મન્સ ખાસ આકર્ષણનું રહેશે સુરક્ષા અને ખેલૈયાઓની સુવિધાઓને પ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે સંજીવ રાજપૂત અમદાવાદ વર્ષો વર્ષ થી આપણે થાય છે ઉજવીએ છીએ બધા અને ગુજરાતી આપણો મહત્વનો તહેવાર એક હોય તો એ નવરાત્રી છે તો હું વર્ષોથી લગભગ તેર વર્ષનો ત્યારથી માતાજીના ગુરુના ઘરમાં ગાઉ છું પણ આ વર્ષે લગભગ પાંચ વર્ષથી ચાર વર્ષ આગળ અમે કર્યા નવરાત્રીના એ આમ હું અલગ અલગ જગ્યા પર કરતો હોય એક દિવસ આ ગામમાં બીજા દિવસ બીજા ગામમાં ત્રીજા દિવસ ત્રીજા ગામમાં અલગ અલગ પાર્ટી પર પણ છેલ્લા પાંચ વર્ષથી અમે એક જ જગ્યા પર સારા ગ્રાઉન્ડમાં કરીએ છીએ અને આ અમે કોરોનામાંથી શરૂઆત કરી હતી નાની નવરાત્રિથી અને આજે ભવ્ય નવરાત્રિ બે હજાર પચીસમાં નવરાત્રિ અને હરિન કંસલથી નક્કી કરેલી છે તો બે હજાર પચીસમાં ખૂબ આનંદ કરવાનો છે ખૂબ ધમાલ કરવાનું છે ખૂબ મોજ કરવાની છે અને મારા પર ખૂબ આશીર્વાદ છે અને એવા મણિરાજ બારોટ અને મણીરાજ બારોટનો વર્ષો પહેલાં શનિ ચાલે તો

આમાં એવું છે કે આરા દિવસે આપણે રોજ માતાજીના ગુણલા ગાતા ગરબા ગાતા હોય છે પણ નવરાત્રીના અંદર માતાજીનું ખાલી ખાલી શબ્દ મોઢે આવે તો ખૂબ મજા આવે છે તો નવરાત્રીના અંદર જે તમે ગરબો ગાઓ તમે જે બી ગીત માતાજીનું ગાઓ એ તમને સારું જ લાગે અને જ્યાં માનવી હોય કે મોટી નવરાત્રી જ્યાં જ્યાં થતી હોય કે ગા માટે થતી હોય નવરાત્રિ પણ જયારે નવરાત્રી નવરાત્રી હોય ત્યારે સાક્ષાત જગદંબા હાજર હોય આપણા શોખમાં એવા પણ फुल गजरो रे मारो हार गजरो ए गुंती दे मालणिया मारो हीर गजरो फुल गजरो रे मारो हीर गजरो गुंती दे मालणिया मारो हार गजरो ए सनेड़ो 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 लाल सनेड़ो लाल लड़प टी रानी जोड़ लाल सनेड़ो

એ લઈ આવો તમે દર ફેરે આવો છો તો આ ફેરે પણ જલ્દીથી તૈયાર થઈ જજો અને તમારી ટિકિટ બુક કરાવી દેજો એવી છે અને આપણે બધા ભેડા મળીને ખૂબ આનંદ કરે ખૂબ ધમાલ કરવાની એનર્જી સાથે મોજ કરવાની છે એટલે ડેકોરમાં એક સારી થીમ અંદર એડ કરી છે અને ગ્રાઉન્ડ કેપેસિટી દર વર્ષે નાની હોય છે એટલે દર વર્ષે અમે એક અપડેટ આપીએ છીએ આ વર્ષે ગ્રાઉન્ડ કેપેસિટી બી ખૂબ સારી છે પાર્કિંગ સુવિધા બહુ સારી છે અને દરેક વર્ષે કદાચ અમુક અમુક વસ્તુ સરપ્રાઇઝ છે અમે નથી કહેતા અત્યારે સારી સુવિધા સારા એક આયોજન સાથે મળી રહ્યા છે